Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છીએ માવાનો બિરંજ. તો ચલો શરૂઆત કરીશું. તો લોયામાં એક મોટો ચમચો ઘી એડ કરી દઈશું. ઘીને ગરમ થવા દેશું. મેં અહીંયા ટુ થર્ડ કપ સોજી લીધેલી છે. મોટી સોજી આવે તે લેવાની છે. વજનમાં ગણીએ તો સો ગ્રામ સોજી લેવાની છે. હવે સ્લો ટુ મીડિયમ ગેસે સોજીને સરસ રીતે શેકી લેવાની છે. સોજી અહીંયા શેકાઈ ગઈ છે. હવે આને પ્લેટમાં કાઢી લેશું. મેં અહીંયા લોયામાં અડધો કપ ખાંડ લીધેલી છે અને ખાંડ ડૂબે એટલું પાણી એડ કરવાનું છે. હવે અહીંયા ખાંડને ઓગાળી લેવાની છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો ખાંડ અહીંયા ઓગળી ગઈ છે. હવે આની અંદર સો ગ્રામ મોળો માવો એડ કરી દઈશું. માવાને પણ સરસ રીતે ઓગાળી લેવાનો છે. માવો અહીંયા સરસ ઓગળી ગયો છે. એલચી પાઉડર એડ કરી દઈશું. એક તારની ચાસણી કરવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે એક તારની ચાસણી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે આપણે જે સોજી શેકેલી હતી તે આની અંદર એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. કાજુ બદામ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આને બે મિનિટ માટે હલાવવાનું છે, જેથી બધી વરાળ નીકળી જાય. વરાળ નીકળ્યા બાદ આને આપણે થાળીમાં એડ કરી દઈશું. થાળીને મેં અહીંયા તેલથી ગ્રીસ કરી લીધેલી છે. તો બધું મિશ્રણ થાળીમાં એડ કરી દેવાનું. સરસ રીતે સેટ કરી લેશું. વાટકી ઉપર તેલ લગાવીને આવી રીતનું સેટ કરી લેવાનું છે. કાજુ બદામની કતરણ એડ કરી દઈશું. હળવા હાથે સરસ રીતે સેટ કરી લેવાનું છે અને આને ત્રીસ મિનિટ માટે ઠંડુ કરવા મૂકી દઈશું. ઠંડુ થઈ ગયા બાદ આને કટ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા સો ગ્રામ સોજી લીધેલી છે અને સો ગ્રામ માવો લેવાનો છે અને અડધો કપ ખાંડ લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો સરસ મજાનો માવાનો બિરંજ તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે સોજીની અંદર સોજી જ્યારે આપણે શેકીએ ત્યારે માવો એડ નથી કરવાનો, કારણ કે ત્યારે તમે માવો એડ કરશો તો સોજી ચવડ થઈ જશે. માટે આપણે માવો ચાસણીમાં એડ કરવાનો છે, જેથી સોજી ચવડ પણ નહીં થાય અને માવાનો બિરંજ એકદમ સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જશે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો, આ એકદમ સરસ ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે માવાનો બિરંજ.